દોસ્તો, આપણે બધાએ જાગવું પડશે, આપણે બધાએ વિચારવું પડશે. બહેનો કેમ આવ્યા? હા તો કરજો. હું એવું છે, હા શું છે? હાલ્યો હાલ્યો માઇકમાં, હાલ્યો માઇકમાં બોલાય. ઉરાવી આવો. કયો કયો માઇકમાં કયો, જે કઈ કહેવાનું કયો. હા શું છે કયો કયો.
અમારે આધુમાં દારૂ બહુ છે.
હાલ્યો.
દારૂ છે આધુમાં બહુ.
દારૂ કઈ જગ્યાએ?
દારૂ બહુ હોય.
કઈ જગ્યાએ?
આધુઈ
આધોઈ દારૂ
રામજીપીર વાસમાં
જૂના ગામ રામદીપીર વાસ, જૂના ગામ બહુ દારૂનો ત્રાસ છે મારા ગામમાં, બહુ ત્રાસ આપે.
બહુ છે. એમ બેન દીકરી બહાર જઈ શકતી નથી અમારે,
ઘીના બાને ઘરો ઘર દેવા આવે છે. 20 વર્ષના 22 વર્ષના છોકરા અમારા મરી ગયા છે, કોઈ ધ્યાન દેતો નથી.
તો દારૂ બંધ કરવો છે એમ, બીજો કઈ નહીં.
હપ્તા લે છે ને દારૂ પાવા દારૂ દેવા આવે છે ઘરો ઘર, વાહમાં પણ વેચવા દઈ જાય છે.
ઘરો ઘર દઈ જાય છે.
બહુ ત્રાસ છે મારા આધોઈમાં, હા બહુ ત્રાસ છે અમારો દારૂ,
અમારી બેન દીકરી છે ને બહાર જઈ શકતી નહીં ક્યાંય, રાત થઈ જાય બહાર ન જાય ક્યાંય.
દારૂ બંધ કરાવો એટલે બસ.
બધા તમારે જોડાવાય પડ્યા છે.
બહુ ત્રાસ છે અમારો દારૂ.
બહુ ખૂબ તમારો આભાર.
બોલો બોલો, જે કઈ કહેવાનું હોય કયો. એટલે કયો. હા હા
નમસ્તે સાહેબ, હું વાંઢિયા ગામની છું.
હા હા. ના ના બોલવા દો ભાઈ વચ્ચે. હાલો કાંઈ કાંઈ વાંધો કાંઈ આપ આપ. ના ના કાંઈ કાંઈ ભલે બોલે બોલો ભાઈ. દારૂની શું રજૂઆત છે કયો, કોને કહેવાનું? હાલ્યો કયો.
બધે ગામનું કામ એવું જ છે ગોપાલભાઈ, કોઈ ધ્યાન આપતું નથી.
દારૂની અમે કાંઈ નથી ધ્યાન. અમારા આધોઈ ગામમાં બહુ ત્રાસ આપે દારૂ વાળા, બહુ જ ઘરો ઘર દેવા આવે છે દારૂ વાળા, કોઈ અમારો સાંભળતો નથી.
તમારા સાથે
નાના નાના છોકરા દારૂ પાય છે, છોકરાને ભેગા કરી અને વાહમાં આવીને વેચે છે અને ઘરો ઘર બાઇકમાં લઈને ફરે છે વાહમાં.
આને કોઈ અને સપોર્ટ કોણ આપે છે?
એ સપોર્ટ આપે, કોઈ અમારો સાંભળતો જ નથી. બહુ
હે
કોઈ કાપતા હશે ને એના કોક બરાબર હોય તો.
બંધ કરાવો ઉપડો ભાઈ.
હા,
પોઈન્ટ છે, કોઈ સાંભળતો નથી. આધોઈમાં બહુ ત્રાસ છે. જૂના ગામ વાસ રામદીપીર વાસ.
સાહેબજી સમા અને પછી આ સંજયભાઈ બાપતે અને મને ખૂબ સાથ આપ્યો, સાથે એને આપ્યો હતો અને ખૂબ ખૂબ એનો આભારી છું. એ મારા ભાઈબંધીને, મારા ભાઈબંધીને મારા સાથે ઉભા રહ્યા હતા. અને હજી તમને વિનંતી કરું છું કે મહેરબાની કરીને હવે સાથે
ઉપર આવું છું.
ઉપર જઈને કેવું? હાલો ઉપર જઈને કહી દો. હાલો આવી જાઓ, ઉપર આવી જાઓ. હાલો ઉપર લઈ લો. હાલો હાલો.
પ્લીઝ સૌને વિનંતી કે બધા પોતપોતાના સ્થળ ઉપર બેસી, સ્થાન ઉપર બેસી જઈએ. હજી આપણી સભા ચાલુ જ છે,
મંજુબેન જે વાંઢિયાના છે, તમામને વિનંતી છે તમામ બેસી જાઓ.
બધા બેસી જાજો.
અને મણિબેનનો જે પ્રશ્ન હતો એમાં હું મોરે મોરો હતો. મંજુબેનને વિનંતી કરું, ગોપાલભાઈ ક્ષમા ચાહું છું. આ મંજુબેન છે વાંઢિયાના પીડિત છે, જે બહેનો પર અત્યાચાર થયા એ બેન છે, એમને બોલાવવાના હતા પણ છેલ્લે પણ આ વચ્ચેથી થઈ ગયું, વાંધો નહીં, ક્ષમા ચાહું છું.
જય માતાજી બધાને.
જી વાંઢિયામાં આજ 3.5 મહિના થયા, અમારા ઉપર ખૂબ ખૂબ અત્યાચાર કરે છે પોલીસ ભાઈઓ. જે અણદાણીના ગુલામ કહી તો ગુલામ અને અહીંયાના માણસો કહી તો માણસો અમારા ઉપર ખૂબ ખૂબ અત્યાચાર કરે છે. એ તો ઠીક કે ખેતરમાં તો ઢેહડી જાય અને પોલીસ બસમાં નાખે છે, પણ થોડા દિવસો પહેલા અમારા ઘરમાંથી પણ અમારા ભાઈઓને ઘસાડી ઘસાડીને ઘરમાંથી પણ લઈ ગયા. શું આવું અમે કોઈ અપરાધ કર્યો છે? બોલો, અપરાધ કર્યો છે અમે કોઈ? શું અમે કોઈ આદિવાસી નથી, આતંકવાદી નથી તે કોઈ અમને ઉપાડી જાય? અમે અમારા હક માટે લડીએ છીએ છતાં અમને ઉપાડી જાય છે. અને ધારાસભ્યના પુત્ર મંચ ઉપરથી બોલ્યા કે ખેડૂત ભાઈ અહીંયાની બેન દીકરીઓને 5-25 લાખ માટે આગળ કરે છે. શું આયાને એને બોલવાનો અધિકાર હતો? કેમ બોલ્યા? હવે અવાજ તો અમે ઉઠાવશું કે તમે શું અમાને બોલો છો? આવો અમે અવાજ જવાબ અમે દેશું.
પાણી પીવો. બેહો બેહો. હાલો દોસ્તો, બેને એમ કીધું કે ઘરેથી આવીને લઈ જાય છે, કોઈ નિર્દોષ માણસો છે. કેટલાક બહેનોએ કીધું કે દારૂ વેચાય છે આધોઈમાં અને 20-20 વર્ષના છોકરાઓ બેમોત મર્યા છે દારૂના દૂષણના કારણે. અને દારૂ વેચનારા, દારૂનું દૂષણ ફેલાવનારા તો ક્યાંય ગુજરાતમાં પકડાતા નથી, પણ ખેડૂતો જ્યારે પોતાની જમીન માટે થઈને લડાઈ લડે છે ત્યારે ખેડૂતોને, એમના પરિવારના મહિલા સભ્યોને અડધી રાત્રે ઘરેથી ઉઠાવી અને જેલમાં પૂરી દેવામાં આવે છે. દોસ્તો, આ બાબત ઉપર મારે એટલું જ કહેવું છે કે ફરી એક વખત આપણે વિચારવું પડશે કે પાવર કોનો? પાવર પોલીસનો, પાવર ધારાસભ્યનો, પાવર સરકારનો કે પાવર જનતાનો? એ નિર્ણય આપણે આજે જ અહીંથી લેવો પડશે દોસ્તો.